તાજેતરમાં આંતર વિભાગીય પરામર્શ દરમિયાન સોનાની આયાતમાં આવેલા અસામાન્ય ઉછાળાની ચકાસણી વચ્ચે કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ મંત્રાલયે મંગળવારે ગોલ્ડ આભૂષણો અને તેના ભાગોની આયાત પર તાત્કાલિક અસરથી પ્રતિબંધ મૂક્યો છે. જો કે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ એફટીએ હેઠળ યુનાઇટેડ આરબ અમીરાત યુએઈ આ મનાઈ મામલે અપવાદ છે. સત્તાવાર ડેટામાં જાણવા મળ્યું હતું કે વર્ષ 2023-24માં જ્વેલરીની આયાતમાં પાછલા નાણાકીય વર્ષ કરતાં અસાધારણ 30 ગણો વધારો થયો હતો. એટલે કે વર્ષ 2022-23માં 5.2 કરોડ ડોલર આયાત સામે તેના પછીના વર્ષ 2023-24માં આ આંકડો 155.1 કરોડ ડોલરના નોંધપાત્ર વધારા પર પહોંચ્યો હતો. આ હકીકત સામે આવ્યા બાદ સરકાર સહિત એજન્સીઓ ચોંકી ઉઠી હતી અને પ્રતિબંધની જાહેરાત કરી છે. અહેવાલ સંજય પોપટ.